વાસ્પાનો અવાજ કાઢતા આવડે તમને? હર્ષિત શીખડાવશે. શીખડાવ કરતો ખરી એકવાર, કરતો ખરી હવે.
મને નો આવડે, ભાર્ગવભાઈ ને આવડે.
દેશી ખોરાક.
પછી બે ખાય.
તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો કેમ છો? હું મજામાં, તમે મજામાં જઈશો. મજામાં નહીં હોય તો મજામાં આવી જાય તો કેમ કે આપણા વિડીયો જોવા એટલે મજા જ આવશે. તો છેલ્લે સુધી જોતા જ રહેજો. અત્યારે હું કરું બટેકા છીલું. તો હું બનાવવાનું છે કહી દઉં, મને નથી ખબર. તો અત્યારે આપણા હારે પ્રસ્તુત છે હર્ષિતભાઈ. એનું મોઢું તમને જોવું હોય ને તો કેમેરો ફેરવવો જોઈએ. હર્ષિતભાઈ તમારે
કઈ રીતના પહેરાવાનો?
હા છે.
હાલો હાલો, કેમ છો?
હાલો, મજામાં જઈશો ને?
મજામાં ને?
મજામાં નહીં હોય ને તો બટાકા છીલવા આવી જજો, તો મજામાં આવી જઈશો.
હમ. હા.
તો હજી મને છીલતા આવડતું નથી તો હું મંડી પડ્યો.
હમ.
અને હું બનાવવાનું છે ને એ કાંઈ ખબર નથી. તો વાસ્પાનો અવાજ કાઢતા આવડે તમને? હર્ષિત શીખડાવશે. શીખડાવ કરતો ખરી એકવાર, કરતો ખરી હવે.
મને નો આવડે, ભાર્ગવભાઈ ને આવડે.
હજી જીયા બેન આવશે ને એ તમને શીખડાવશે. કરતો હશે ભાઈ એકવાર, હમણાં આવશે જીયા. તો કોટ બાઇક નો અવાજ કરું. ના, આવો ન હોય. હાલ જીયા બેન આવ્યા, જીયા બેન શીખડાવશે.
મિત્ર બોલાવે ને મહેમાન આવ્યા રે.
ભાર્ગવ બોલાવે ને જીયા આવે રે. ડન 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 ડન. હાલ તો જીયા ગાતો. હલો, વાસ્પાનો અવાજ.
મને નથી આવડતો.
કાઢવો પડે હો ભાઈ.
હા, હમણાં મેં હવે કર્યું. હું હવે
અમે કર્યો.
એ તો હું કરે ટીટ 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 ટીટ.
આમ નો હોય,
તો
અહીંયા નીચે હોય આમ.
તો એ તો બોલે. તો આમાં કંઈક બનાવવાનું એમ, શું બનશે એ કઈ ખબર છે નહીં. બસ ખાલી બનાવવા મંડી પડાવી. બે બટેકા લઈ નાસ્તા હાટું. રોંઢા નથી આવે પાંચ સાડા પાંચ. તું તો કઈ કે હવે
વિડીયો ઉતારું.
એ તો ખબર. બીજું કઈ નવીન મારું હોય તો કે.
નવીનમાં કાંઈ નહીં, હમણાં કાંઈક રમશું ગેમ બેમ.
બીજું શું કરશું?
બસ બીજું કાંઈ નહીં, ધાણા દાળ ખાધી.
એવું કોઈ નથી તારા ખાસ કે
આ બે આપણા કામ કરે છે, જો આપણે વિડીયો ઉતારી.
કામ કરવા વાળા કામ નથી કરતા, ન કરવા વાળા કરે. કેવો જમાનો આવી ગયો.
તો તો પછી
ખાંડ કેટલી નાખવાની?
રામ ભરોસે તા બને છે. તો તો આગો રે, પણ એમને કહી દે ને મોબાઈલ આગો રાખીને અહીંયા આવતો નજીક ત્યાં તો
હે કેટલી નાખી તો કે
એક નાખી,
અડધી જ નાખજે.
નાખી દે ને.
શું નાખી દે?
તો અડધી જ નાખવાની તો હવે નાખમાં ખાઈ ગયા.
હા,
અડધી જ નાખવાની હતી.
એક તો નાખી ને અડધી નાખ એમ કહું એને.
હા, તો હજી કેટલી નાખે?
તું વચમાં બોલસ.
તોય બહુ. હા, હાલો ખાવા.
શું બનાવે છે તો કે તો ખાવા આવી.
બસ ફૂકાવીને ખાવાના.
તો ઠેક, તો નથી ખાવું, ખાઈ લ્યો તમે.
તો હજી તો આ કર્યું હે, હું બને કઈ ખબર નહીં. બાકી નવી રેસીપી છે હે ને,
પોઈતે હું કરે ઈ નથી ખબર. લ્યો હું બનાવે?
બને ઈ.
હા, ઈ પોઈતે હું બનાવે ઈ એને નથી ખબર અને આપણને નથી કેતો હું બનાવે.
આનું શું બનશે મને નથી ખબર. આને હુકાવશું હવે એવું કરશું. આને ધોઈ નાખી હજી.
તું ઉકાળી તો કાશ કે દી,
હે આને ના, હવે આ ધોઈ નાખશું અને પછી ઓલા કોરા ગાભામાં આમ આમ લુઈ નાખશું એટલે હુકાઈ જાય ને તાત્કાલિક.
પછી શું કરવાનું?
પછી તરી નાખવાની.
પછી તરશું, એવું કરશું.
પછી
હર્ષિદને ખબર પડી કે તરીને ખાવાનું. હા
આનું શું કરશું? પણ આ તરીને ખાવાનું આનું
હા, યસ.
બટેકા એને ખૈમણા હે, બોલો.
તો એમાં જે મિત્ર
હવે ઈ ધોઈને હુકવશે અને તરશે, પછી ખાઈશે બે હાથે,
એ હોતે લાડલે દેશી ખોરાક.
પછી બે હાથે ખાય. ઓલા ચા ઢોરશે હો હવે.
ના મિત્ર, બને નથી હજી, મિક્સ કરે બધી. તો ધોરાઈ ધોઈ ધોઈ નાખી.
જો જો હે ને આ ઢોરે. હવે ધો હાલ આમ બધું.
એમાં આ જારી હોહરું વહી જાય તો સલી બધી એટલે ગેંડી માં હોહરી વહી જાય, નળમાંથી જાય શંખવા.
હા.
ભાર્ગવભાઈ, હું બનાવ્યું અત્યારે?
મિત્ર, અત્યારે હું વેફરનું કામકાજ કરું છું. જેને વેફર જોતી હોય ને એ છે ને મને મળશે. મોબાઈલ ની બદલે હર્ષિતભાઈ આગળ વેફરનું કામકાજ કરું છું. જોતી હોય ને તો ભાર્ગવભાઈને કોન્ટેક્ટ કરો.
એ
નીચે નીચે નંબર આપી દેશું.
આ મજા આવે એવી વેફર. હા, રે આ નંબર જ જોતા હોય આમાંથી ગણીને ફોન કરી દેજો.
હા,
હા, આઈ રે વેફર કેવી હે? તો ભાર્ગવભાઈની વેફર, નવી વેફર માર્કેટમાં આવી ગઈ.
એ લીલા પીળા તારા ને જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે.
જો ઓલા ગીત ગાય આપણા ઘરે રામા મંડળ. ભાઈ એવું જ આવડે, એટલું જ આવડે ગાને.
હે આવડે ને?
હવે ગીત
તો તું નથી ગા દેતી, તું વચમાં એમ કે બસ બસ.
ગાલ માથે ટાંકી.
તો હું બની ગઈ સ્ટીક.
યસ મિત્રો, તો જોઈ શકો હો. તો આ ગાણો ન દેખાય, આ બરી ગયો, આ દેખાય.
હા, ઈ છે. આ આ બની ગઈ છે સોયા સ્ટીક.
તો ચાખી જો પછી કે કેવી લાગી.
તો નોર્મલ છે.
સરસ છે, હજી મીઠું નાખે એટલે મજા આવે.
હમ મસાલા હારી બાકી છે હજી.
હમ આમ ક્રિસ્પી થાય.
અને હવે હા, વેફર જેવી લાગે, મારી વેફર બટેકાની આવે ને.
હમ
તો છેલ્લો ગાણો છે આ, એક નાખ દે. હવે આના આના પછી છે ને, આ તો હવે આ અહીંયા સ્ટોપ કરી દે. આના પછી હવે ચિપ્સનો પ્રોગ્રામ ચાલુ કરી, એટલે દિયાબેન આપણા ચિપ્સ સુધારે.
શું કરો છો?
બટેકા સુધારી.
એ તો અમને દેખાય.
તો પછી બસ.
તો બટેકાનું શું કરશે એમ?
French fries.
Fry ફ્રેન્ચી,
ઓ ફ્રાય ફ્રેન્ચી અમે એમાં સમજીએ.
આપણે ફ્રાય ફ્રેન્ચીની ફેક્ટરી નાખીએ, દોઢસો દોઢસો ગાડી આપે.
મિની મિની ફ્રાય ફ્રેન્ચી.
યસ, તો નવી આઈટમમાંથી ચિપ્સમાં આવી ગયા છે અને ચિપ્સ એ એટલી છે, હા, મારા આંગળી કરતા જાડી જો.
યસ.
આમ ચીયર્સ. ઓ મસાલાદાર
નમક.
હજી ઉતરે છે. તો નાસ્તા પાણી આપણે આમ જ કરી લેવું. નવી આઈટમ બનાવવામાં છેલ્લે એમાં ન મેળવે, ચિપ્સ ચાલુ કરીને કરવા માંડ્યા નાસ્તો. પછી મળીએ. હાલો ખાવા, બફાય ચિપ્સ.